જે છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, બરાબર? ઓકે.
એક જ મિનિટ, તમે અરે વાત સાંભળો ભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ વાત સાંભળો, એક જ મિનિટ. જે બનાવ બનેલ છે એમાં ફરિયાદ દાખલ કરીએ છીએ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે કોઈ પણ હશે એમાં ઊંડી તપાસ કરવામાં આવશે, બરોબર?
બન્યો છે ને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રિક્ષા પલટી હતી, બનાવ શું બન્યો?
એટલે જોઈએ છે, અત્યારે હું તપાસ કરું છું કે ભાઈ દારૂ હતો, એમાં જે આરોપી છે, જે દારૂની બોટલ છે, તમામને લઈ ફરિયાદ દાખલ કરી અને આગળની તમામ કાર્યવાહી કરશું અમે.
સાહેબ, બનાવ શું બન્યો હતો?
ઘટના શું બની હતી સાહેબ?
અત્યારે આરોપી, રિક્ષા અને દારૂને અમે લઈ આવેલ છે આપણે.
આરોપી કોણ?
એ જોઈએ છે આપણે, અત્યારે હજી તપાસ કરીએ છીએ અમે ડીપની અંદર અને હું આપણે પ્રેસ not બનાવીને આગળની આપણે માહિતી આપી દઈશું.
ઘટના શું બની હતી?
એ જ જોઈએ છે, તપાસ કરીએ છીએ. હજી મને હજી અત્યારે જ ખબર પડી છે કે શું છે આખી વસ્તુ, તો તમામ વસ્તુ જોઉં છું આપણે.
કેટલી બોટલો છે
દારૂની
એ તમામ વસ્તુ ચેક કરીને માહિતી આપીશું. પેલા ફરિયાદ ડ્રાફ્ટ કરીએ, બોટલો ગણવી પડશે, પંચનામું કરવું પડશે, તમામ વસ્તુ. અત્યારે માહિતી હજી જસ્ટ મળી છે, બીજી કોઈ માહિતી.
રિક્ષામાંથી દારૂ મળ્યો છે?
સાહેબ, પંચનામું ત્યારે બોટલ કાઢો ત્યારે નો કરવાનું હોય?
બધી વસ્તુ કરીએ છીએ, જે થશે એ જ કરીએ છીએ.
બોટલ કાઢો ત્યારે કરવાનું હોય કે અહીંયા લઈ આવીને કરવાનું?
તમામ તમામ માહિતી જે છે એ આપણે લેગલી
સાહેબ, બોટલ કાઢો ત્યારે પંચનામું હોય કે પોલીસ સ્ટેશને આવીને કરવાનું હોય?
લીગલી હશે તો તમામ કાર્યવાહી કરશું.
રિક્ષા ત્યાં પલટી મારી તો સ્થળ ઉપર પંચનામું જોઈએ કે ન જોઈએ?
લીગલી કાર્યવાહી કરશું આપણે.
સાહેબ, સ્થળ પંચનામું ક્યાં થાય તમે કયો મને સાહેબ.
મને જસ્ટ અત્યારે એ જ વસ્તુ કરશું આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય? મારા સવાલ એ છે. સ્થળ પંચનામું ક્યાં થાય?
જે હશે તે કાયદેસર આપણે કરશું આપણે.
ના ના સ્થળ પંચનામું ક્યાં થાય એ જોઈએ છે સાહેબ. સ્થળ પંચનામું ક્યાં થાય?
જે હશે તે કાયદેસરનું કરશું આપણે.
સાહેબ, સ્થળ પંચનામું ક્યાં થાય?
રિક્ષામાંથી બોટલો હજુ અમે આવ્યા તો એક બોટલ અંદર હતી.
બોટલો છે, જો બોટલો લઈ લીધી છે આપણે, આરોપીને લઈ લેશું, ગુનો દાખલ કરી બીજું શું કરશું આપણે?
બસ સ્થળ પંચનામું કોને કહેવાય સાહેબ? સ્થળ પંચનામું ક્યાં થાય?
જે હશે તે આપણે લીગલી કરશું આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય? મારે ખાલી જવાબ એટલો જ જોઈએ છે સાહેબ, સ્થળ પંચનામું ક્યાં થાય?
અત્યારે હજી ફરિયાદ અત્યારે ફરિયાદ દાખલ કરીએ છીએ, ફરિયાદ દાખલ થઈને તમામ માહિતી આપશું આપણે.
બસ સ્થળ પંચનામું તો જ્યાં બની હોય ત્યારે હોય ને, ત્યારે પંચનામું કરવાનું હોય ને સાહેબ.
જે હશે પોલીસ તપાસનો વિષય છે, ગુનો દાખલ થાય બધું પોલીસનો વિષય છે.
પણ સ્થળ પંચનામું તો ત્યારે ને ત્યારે તમે
એટલે જે હશે અત્યારે આ માહિતી હું નહીં આપું, ગુનો દાખલ થશે તમામ માહિતી આપણે આપશું અત્યારે.
સાહેબ, રિક્ષા પલટી સાહેબ, રિક્ષા પલટી હતી, શું બનાવ શું બન્યો?
તમામ માહિતી અત્યારે માહિતી લઈને તમને આપીશું. અત્યારે પ્રાથમિક માહિતી મારી પાસે નથી. જે હશે તે કાયદેસરનું આપણે કાર્યવાહી કરશું આપણે. પ્રાથમિક જોવું પડશે, જોઈને આપણે કરશું. ફરિયાદ દાખલ કરીને જે હશે તે માહિતી આપી દઈશું આપણે.
પોલીસે પકડી રિક્ષા કે પલટી મારી ગઈ એવું કઈ સાહેબ?
પોલીસ લઈ આવી છે અને આપણે ગુનાની આગળની કાર્યવાહી કરીએ છીએ.
એટલે પલટી માર્યા પછી લઈ આવી પેલા.
આપણે કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ આપણે. જે હશે માહિતી હું આપું છું તમને, પ્રેસ not આપણે મોકલો છું.